જય શ્રી કૃષ્ણ, હું સ્નેહા મારી પહેલી રસોઈમાં તમારું સ્વાગત કરું છું. આજે આપણે બનાવશું ખૂબ જ ક્રીમી અને ચોકલેટી કોલ્ડ કોકો. જો તમને મારી રેસીપી પસંદ આવે તો વિડીયોને લાઇક, શેર અને ચેનલને સબસ્ક્રાઈબ કરજો. સૌથી પહેલાં આપણે એક બાઉલમાં coco મિક્સચર તૈયાર કરશું. માટે આપણે એક બાઉલ લીધું છે, તેમાં ટુ ટેબલ સ્પૂન કોર્નફ્લોર નાખશું, two table spoon cocoa powder નાખશું. હવે આપણે આમાં ટચ કરી શકીએ તેવું ગરમ વન ફોર્થ કપ દૂધ નાખશું. હવે આપણે આને સારી રીતે બીટ કરી લેશું અને સ્મૂથ પેસ્ટ બનાવીને તૈયાર કરશું. હવે આપણું આ coco મિક્સચર બનીને તૈયાર છે, તેને આપણે સાઈડમાં રાખી દઈશું. હવે આપણે ગેસ ઉપર એક પેન રાખશું, તેમાં બે ગ્લાસ ફૂલ ફેટ દૂધ નાખશું. હવે આપણે આમાં ફોર ટેબલ સ્પૂન ખાંડ નાખશું. હવે દૂધમાં આપણે એક ઉભરો આવવા દેશું. દૂધમાં એક ઉભરો આવી ગયો છે. હવે આપણે આપણા ગેસની ફ્લેમ છે તે મીડિયમ કરી નાખશું. હવે આપણે આ દૂધમાં આપણે તૈયાર કરેલું coco મિક્સચર છે તે નાખી દઈશું. coco મિક્સચરને દૂધ સાથે સારી રીતે મિક્સ કરી લેશું. હવે આપણે આને પાંચ મિનિટ માટે સારી રીતે ઉકાળવાનું છે અને વચ્ચે વચ્ચે આપણે એને ચમચા વડે ચલાવતા રહેશું, જેને કારણે તે નીચે બેસી ના જાય. હવે આ સારી રીતે બોઇલ થઈ ગયું છે. હવે આપણે આમાં chocolate એડ કરશું. મેં અહીં one fourth cup dark chocolate લીધી છે. તમે આની જગ્યાએ જે ડેરી મિલ્ક આવે છે તેનો યુઝ પણ કરી શકો છો. તે એડ કરી દેશું, તેને પણ સારી રીતે મિક્સ કરી દેશું. chocolate નાખ્યા પછી આપણે સારી રીતે ચલાવવાનું છે. જો આપણે ચલાવશું નહીં તો chocolate છે તે બળી જશે. chocolate એડ કર્યા બાદ આપણું જે કોલ્ડ coco છે તે ખૂબ જ ક્રીમી અને વધારે ચોકલેટી બની જશે. હવે આપણે આમાં એક ઉભરો આવવા દેશું. આમાં સરસ રીતે એક ઉભરો આવી ગયો છે, તો હવે આપણે ગેસ બંધ કરી દેશું અને આને રૂમ ટેમ્પરેચર પર આવવા દેશું. આ રૂમ ટેમ્પરેચર પર આવી ગયું છે, તો હવે આપણે કોલ્ડ coco બનાવશું. કોલ્ડ coco બનાવવા માટે આપણે એક ગ્લાસ લેશું, તેમાં ક્રશ્ડ આઈસ નાખશું. મેં અહીં અડધો ગ્લાસ ભરાય તેટલો આઈસ નાખ્યો છે. હવે આપણે જે coco મિક્સચર બનાવ્યું છે તે આમાં નાખશું.
હવે આપણે એક બીજો ગ્લાસ છે તે આ ગ્લાસ ઉપર ઉથમો વાળી દેશું અને બંને ગ્લાસને સારી રીતે પકડી અને શેક કરી લેશું. આપણું ખૂબ જ ક્રીમી અને ચોકલેટી કોલ્ડ coco બનીને તૈયાર છે. હવે આપણે એને સર્વ કરશું. સૌથી પહેલાં આપણે ગ્લાસમાં ક્રશ્ડ આઈસ નાખશું અને પછી એમાં કોલ્ડ coco નાખી અને એને સર્વ કરશું. તો જોઈને જ મોઢામાં પાણી આવી જાય એવું summerspecial ખૂબ જ ક્રીમી અને ચોકલેટી કોલ્ડ coco બનીને બિલકુલ તૈયાર છે. તમે પણ એને એકવાર જરૂરથી ટ્રાય કરજો.